વાળીએ છે પાણી માંડવીમાં. પાણી અત્યારે ચાલુ છે ખેતરમાં, તો આપણે જોવા પણ નથી ગયા. ને આ છે આપણા માલઢોર, ભેંસ ક્યારની ગાંગરે. આ છે આપણી ગાય. શું છે? હા, શું છો લાલુ? હા, પાણી ચાલુ છે માંડવીમાં, આવો પાંચ મિનિટમાં. આપણે જઈએ આપણા ખેતરમાં. આપણો આ nehado છે, અહીંયાથી જો પાણી ચાલુ છે. આ છે આપણો nehado. નેહડાની કંઈક મજા જ કંઈક અલગ છે. હા, જો આપણું બુલેટ. ભાઈ, ચેનલમાં નવી વાર આવ્યા હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. પાવડો બાવડો. અને ભાઈ, નેહડાની મજા તો કંઈક અલગ જ છે. આ છે આપણી માંડવી. પાણી ચાલુ છે અત્યારે, પાણી વાળીએ. ભાઈ, તમે કોમેન્ટ કરજો ક્યાંથી છો.
માંડવી કેમ છે આપણી, જરાક કહેજો. તમારી સાઈડ માંડવી કેવી છે જરાક કોમેન્ટમાં કહેજો અમને. અમારે તો અહીં નેહડામાં નાઘેરમાં એવી રીતના માંડવી છે પાકમાં. આ છે આપણી નારિયેલિયું. નારિયેલ બારિયેલ પીવા હોય તો આવી જાજો, કોમેન્ટ કરજો તો લોકેશન તમને નાખી દે. વરસાદ નથી થયો એટલા માટે આપણે માંડવી પાવી પડે, બાકી માંડવીનું પૂરું થઈ જાય. ભાઈ એક લાઈક કરી દેજો પ્લીઝ, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. તમારે આમાં લાઈક કરવાને સબસ્ક્રાઈબ કરવાથી છે ને પૈસા નથી જતા, એટલે આવ્યા હોય તો કરતા જજો. જો આપણે પાણી ચાલુ છે અત્યારે. આ આપણે નારિયેલી વાવી, ઉગી તો ગઈ. આ છે આપણું બુલેટ ઘાંચ. તમારી સાઈડ વરસાદ વરસાદ છે કે નથી? આ સાઈડ વરસાદ નથી એટલે પાણી વાળવાનું ચાલુ કરી દીધું. આ છે આપણી ચીકુડી, લીલું શાકભાજી, રીંગણી, ઓર્ગેનિક હો ભાઈ, દવા વગરના. ને રીંગણા તો અત્યારે નથી હવે, ઓર્ગેનિક.
આ વેલો કેવાનો છે તમે જરા કોમેન્ટમાં કરજો, કહેજો મને કોમેન્ટ કરીને કેવાનો વેલો છે એ. આને તો તમે ઓળખતા જ હશો, મીઠો લીમડો બહુ મોટો છે. આ ને ભાઈ નાઘેરની મોજ એટલે કાંઈ ઘટે જ નહીં હો, એમાં એકદમ મજા મજા મજા. હા, આ જોજે પાણી ચાલુ છે અત્યારે માંડવીમાં ને ફેંકે ને પાણી હજારો લીટર. સાડા હાથની મોટર હાલે ધબધબાટી. આપણો કૂવો ને બધું તમને બતાવું. આ છે આપણા માલઢોર, એક ભેંસ છે, એક ગાય છે, પાડી છે. અને ભાઈ આ છે આપણો કૂવો. કેમ છે કૂવો? હમ નાના નાના વાછરું ને હા ચારીકોર જંગલ ને. હા તો ભાઈ રાત્રે સિંહ ને બધું જોવા મળે હો અમારે તો નાઘેરમાં, કેમ કે જંગલ બાજુમાં છે નજીક. હાલો, નાનું વાછરું આવ્યું એટલે ઘરમાં રાખવું પડે કે કૂતરા બૂતરા હેરાન ન કરે એટલા માટે. અહીંયા આપણે છે ને માલ ઢોર બાંધીએ અંદર, આખો દિવસ બારોબાર હોય ને અંદર અહીં ઘરમાં લઈ લે. ભાઈ પહેલી વાર live માં તમે મારી સાથે જોડાણા હોય તો વીડિયો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને ડેઈલી નવા નવા બ્લોગ તમને જોવા મળે. ને અહીંયા આપણે live video ખતમ કરીએ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરતા જાજો અને લાઈક જરૂરથી કરી દેજો અને મળીએ નવા વિડીયોમાં.